એરો બાઈક લઈને આવે ને એટલે તારો આમ પાછો પાછો જતો ને આમ બાઈક અડી જાય ને એ રીતે એક્શન કરવાનું. પછી ગગો બાઈક
પતંગ આવે પતંગ આમ કરતો હોય એ તો પાછું છે ને પતંગ એ
ચો પતંગ
પતંગ તો એકલા દે આપેલા.
તારો તારો ગગો ને તારો મને ધમકાવ કે રોડ વચ્ચે રમે ને એ રીતે, જેમ આપણે છોકરું વચ્ચે આવે તો બોલે એ રીતે, બરાબર?
એ ખબર નહીં પડતી લે.
પછી આયરો આયરો છે ને એ તને હોમો થવો કઈ રીતે?
કોણ છોકરો આવ્યો?
આયરો સેદુડિયાનો છે, આયરો
ખુશ થઈ જાય, ખુશ થઈ જાય.
આયરો તને હોમો થવો કઈ રીતે? કે છોકરો તો રોડ ઉપર રમ, રોડ ઉપર ના રમે તને ચોકન રમે. બોકડો નેન નેનો થઈ ગયો તો પછી અત્યારે ઓગણમ રોડ આવી ગયા.
પછી હું સારું હે ને મોટો આમ બોલ બોલ કર્યા વગર જતો તો એમ કરીને નીકળું.
એટલે જે મોઢામાં આવે બોલશે ને તાર હું ધમકાઈ દે.
તારો ધમકાઈને પછી નીકળવા. એટલે આયરો તો પેલા તને હોમો થયો.
કટ લોબો થાય ને કમા તો કેસ પડે ને એટલે કટ મારી દેજે ને કહું અમે તો ચટણી લોબો કરી દે.
કર વાંધો નહીં, વાંધો નહીં.
પતંગ લેતા જ
અરે બસ તમે પતંગ લઈને જાય.
તું તારા ઈંટની ગાડી બનાવતો.
ચોકમ પતંગ
તો હોળી રમવાની તાર.
અરે આવી અરે રાખલા ઉભો રે, તને ખબર નહીં પડતી?
હની ખબર પડે વચ્ચે વચ્ચે હેડે આવો.
તારા ઉતરણ વહેલા વહેલા આવી જાય.
પતંગ લાય પતંગ. આ પતંગ ફાડી કાઢી મારો.
હા, એ નહીં, તારે ઉતરણ વહેલા વહેલા આવી જાય.
ઉતરે તો આવો જ કે તાણ.
હજી તો દિવાળી હમણાં જે 10 દાડા નહીં તને તારે ઉતરણ આવી ગઈ વહેલા વહેલા.
10 દાડા થયા.
આખા ગામમાં તું એકલો જ એવો હોય, ઉતરાણ ઉતરણ વહેલા લાવી દીધી. આ પતંગ પાટી ગયેલા, આ ગોડા હું લઈ રખડી લે.
પહોંચી જલાવો પતંગ ના પહોંચી જલાવો.
ઉભો રે, તારાથી મોટો આ બધું નાટક કેમ કરી?
તે મોટા હોય તમારા ઘેર મારે લેવા દેવા. હું થઈ ગયું થઈ ગયું.
તું ગમે તેવું પણ લાયા ને
તમારે જેવું થઈ ગયું ખખડાઈ ગયેલું.
આવો આખા ખરી, પણ હજી દિવાળી છે 10 દાડા નહીં, તારે ઉતરણ જોઈ આવી જાય.
તે દિવાળી છે 10 દાડા થયા.
તારો બાપો ગામમાં કોઈ પતંગ ચગાવે?
આ નહીં, આ પેલો આ નહીં ચકતો, આ નહીં ચકતો, હું નહીં દેખાતું.
એ તારા જેવો ગોડો એકાદું ચગાવે.
ગોડો નહીં, તમારે જેવા આ ધોળા પાવલા જેવા ઓયથી ઓયથી પકડીને હું આમ ચગાવી
હા હા, અલે અહીંયા હું બોડા બોડા તપેલો મારો માની
ગીધા ભાઈ, અને મોનથી જ વાત કરો.
ભેગા કહેવાનું ભાઈ નહીં.
સોગન બસ.
મોટો કેરેક્ટર છે બધા પાછળ ગીગાજી સેદુજી એ રીતે બોલી આપે ને બધું અલગ તલે કરી નાખે.
અલ્યા તલ્યા નહીં કરવાનું.
અને
યારું લાગતું.
હા,
જો મને મીટિંગમાં યાદ નતું આવ્યું પણ તું પેલા મને ધક્કો મારી ખબર એ વળગર જેવું લાગે.
પેલો મસૂદી છોકરો નહીં રાખો, એ ગોડાની સોગન.
એ ગગા, તું બાઈક આ બાદ લાવી દે.
ખબર તું ઘરમાં ધક્કો મારી તે તો નોર્મલી એમ રમતા હોય ને
એ લારી જતી
આ ઓનો
પેલું શેકણી તોણે
આ બાદ લાવી દે બાઈક.
આ આ જજે પેલી લાડી આવે કમા કમા.
ઘરમાં જતા વખત ધક્કો મારી.
બાજુવાળા એ સીટે બાઈકે હોય અમારું છાપરામાં કાઢે છે કોઈ આપણે આટલો મિલે.
હા જીવરામજી.
હા, બોલો ગીતાજી.
કેવું? હા, શાંતિ?
શાંતિ. આ જો બાઈક બાજુવાળા હોય મેલ્યું હોય તો હું કહું બહાર કાઢ દઉં.
હા, એવું? હા, તે બહાર કાઢ દો.
હા હા.
અને હોભળો કે મારે કુવામાં યાર થોડું બાઈક આલો કે પિક્ચર જોવા જવું હોય.
કેમ આયા હતા? શું કહો? હું લેવા તમારું?
આખો આવશે ને એટલે રાકાના હેરા.
એ પેલું કાળું જોંબુ.
ના, એવું ના બોલતી, ખરાબ લાગે.
આ કે
સાચી વાત.
ફાઇલ લેતા ફાઇલ.
થેલી પેલી હોય ને પ્લાસ્ટિક ત્યાં પર લેવાય તો ચાલે.
અરે પેલું એ કમલા, પેલી થેલી અંદર પેલી એ. હા હા, હાચવજે.
હું પેલી એ કમા એટલે ટીડી પીડી એ.
વસ્તુ લે.
એટલે નીકળશે તારા ઘર આગળ થઈને, ઘર આગળ થઈને નીકળશે ને એટલે પાછું તું ચા પીતો હોય ને એટલે આ રહ્યું ઊભું લાગે.
હા, કાનું કાનું
એટલે પછી તું ચા આ સ્ટોરી કઈ ટાઈપ ખબર?
કમલા ઘર બાજુમાં જવાનું.
તમારા ઘેર તો ચા મળી જાય. હું ફોન કરું છું.
સ્ટોરી કઈ ટાઈપ આપણે નહીં કહેતા કે ચા ના સકન ના હારા સકન સકન થાય.
જો થાય ગીધાજીનું લેન્ડિંગ તો નો જમાનો બધો ટ્રેન્ડિંગ.
લગુ નહીં, આગળ ચડી ગયો પેલા
તો લાકડીઓની હતા મારા ગીધાજીને લીધી.
એનો ટકો તો નજરમાં ચાંદનો ગાલ્યો ખબર મેં.
જોયું ખાલી આપણો
કયો?
હવે શોર્ટ બનાવજે ને અભી તું ચાંદનો
ડાયરેક્ટર અહીંયા ગીતે કલાકાર આવી ગયા.
કયો કયો?
ના યાર, બાઈક નો કોઈ થવું ના જોઈએ.
તે ટોકન હા કાગળિયો એ દીપા બધે.
કઈ જો આપણે દેશી જ ભાષા છે.
હા, મને ખબર પડતી નહીં. પેલા ચો મેકલ્યો છે કે ડોક્યુમેન્ટ? ઓય, તો આખો દાડી રખડ રખડ કરે.
પેલા જીવરામભાઈ બાઈક ઠોક્યું મને.
2 1 start. હા, સવારે 5 વાગે ડોસી બનાવી જઈએ તે કે કૂતરો ના વેરી દેજો, કૂતરો વેરે કે મૂડ ના પીવું. હા, ખખરી રિક્ષા તો ઉપરી.
એટલે દોઢું જ બોલવાનું અત્યારે અત્યારમાં.
અલે હું દોઢું બોલ્યો યાર.
તારું મોકળા જેવું મોઢું આમ બોલ્યા કર બે તો હોય તો
આવો આવો, બે
હા આવું ભરો તો આ ભરાઈ ગયું.
શું કરો?
ચા પીવું? ઉભા બે, હું ચા લેતા આવું.
ના ના, ચા નહીં પીવો મારે.
અરે પીવા કરે
ચા નહીં પીવો.
તમે બેહો ને. આવું ખબર હે, ડોસી હવારે ચા મૂકી દીધી 5 વાગે. ઉભો થઈ જાય કે આટલો કમા આ સાઈડ ઉભો કરી દે કે એટલે આટલા આવી જાય ને કટ, બરાબર?
હું લે આટલો ઉભો રહું હેડ ને.
પેલું ટર્ન આવી જાય ને પાછળ આવી જાય.
આને બધા ઓમ આટલા.
જો મિત્રો, આ ઘોડો, આ અમિત, એક મસૂરજી, શેદુરજી, આ સબસ્ક્રાઈબર, પેલી ત્રણ જણોની ગેંગ. પૂછી આ કમલેશ હોવો. જો તમે ઓન મોસ્ટ ઓફલી ઓછો જ જોતા આવ્યો તો કે અરે કેમેરા પાછળ જ હોય, બધું કાર્ય એનું એ જ છે. ખરું ખોટું? આ તો તમે જોયા જાય ફરી ગયેલું મોટું.
પેટ્રોલ પંપ નું જે રીતે લેવાનું ખબર, એ ટોકણ જે ભાઈ હોય ને કહી દો ખાલી. અને એવું કેવું કે આ પેટ્રોલ પંપ છે ને, પોતાને તમે આ બે જણા જ વાતો કરતા હોય, અડધી રાતે આવો તો તમે કોઈ દાડો પાછા ના લો, પેટ્રોલ તો મળી જ રહે.
હા, એટલું ખાલી કહી એ રહ્યું કહી
એક એવી અને ગોમના નજીક એ પોઈન્ટ.
અને આ બે એ ગામના નજીક અને તઈ તાર અડધી રાતે 12 વાગ્યા સુધી ગમે ત્યારે 1, 2, 3 ગમે ત્યારે આવો તો.
બાઇક ના ચાલુ નહીં થતું તે જોજો શું થયું. પેટ્રોલ તો કે નખાઈ ના આયો કે પેટ્રોલ થઈ ગયું કે તારે એમ કહેવાનું. એટલે આયો કે પેટ્રોલ તો હાલ જ પેલા હોમાં પેટ્રોલ પંપથી, એસાના પેટ્રોલ પંપથી નખાઈ ના આયા. પછી તારે એમ કહેવાનું તો બગડ્યું હશે અમારે તો. ત્યારે પછી કે હોશ કરી આલ દો. ના મેરા ખાવાના ટાઈમે હું તારા હ એમ તો તાર લાલચ આવે.
એક્સ્ટ્રા પૈસા આલું, લાલચ આલવા.
50 રૂપિયા વધારે લેજો પણ કરી આલો કે મારે જવાનું હોય, થોડા કોમથી બહાર જવાનું હોય. એટલે પછી આવે કે મેળ જ ના, હું મારું બાઈક હોય ને તો હું ખાવાના ટાઈમે તો કદી નહીં કરવાનું. સવારે 7 વાગ્યાના હોય ફૂટાતા હોય, કોઈ ફૂડો ના હોય 7 વાગ્યાના. હા, 12 વાગે ભૂખ ના લાગે, ખાઈને આવું ને પછી 3 વાગે કરી આલું.
કરો આવું. અલ્યા યાર, બાઈક બંધ થઈ ગયું, અવાજ કરી આલો કે.
હાલ તો ના મેળ આવે.
ચમ?
ખાવાનો ટાઈમ થયો, ઘેર ખાવા જવાનું 12 વાગ્યા.
અરે યાર, મારે બહાર જવું હોય તો તમે મને ફોન કરી આલો તો સારું.
તે તમે મારા માટે નીકળ્યા હતા?
આ તો દોઢું બોલ. પણ નહીં, તમારે કોઈ કોમ આવે ખેતરમાં તો હું આય યાર, હાલ કરી આલો કે યાર.
ના મેળ આવે, મારે ખાવાનો ટાઈમ થયો પછી પટી ગયું.
પટ લઈ દઈએ.
એટલે મારે ને જક્ષીબેન એના ઘેર જવાનું એ રહ્યો કટ.
ઓય જ આવશો તમે બધા.
તમે હોય જ આવશો.
તો પછી એને
મસૂરજી ગોળો નહીં હાલવાનો.
મસૂરજી ગોળો હાલવાનો.
મસૂરજી ઘર તો બીજું નહીં.
બીજું પણ ગોરો લેવો હોય આવ્યો હોય જક્ષીબાન પણ જક્ષીબાન જોવું જીવરામ ના ઘેર એ રીતે ને ભાઈ.
હા, હમ
મેં કીધું એ રીતે.
ના, એ રીતે નહીં. અરે ગોળો હાલવાનો પણ આરે પેલા ઓરા હંગાત હંગાત ઓયકણ આવશે. તમે ને જક્ષીબા બે જણા.
એક કામ કર કે
એટલે વચ્ચે કટ લેવાનું હોય રે.
ઓય કન પેલા તો ઓય કન તમે આ કહેવા આયા બરોબર.
આ રહ્યો ઓયકણ આર્યો ગગો વાટ જોઈને ઉભો રહ્યો. ચમકે આ બેનો જે કટ ને
એક માર્યો ને કાપો કાઢ નાખ, બાકી જણા જઈ.
પણ હું એ જ કહેવા આવ્યો હતો તમને કે દારૂ પીવું કે હાલો બાઈક ગામમાં કોઈ હાલે ને જ્યાં જો ત્યાં વળલી દારૂ પીને
હા,
બસ એવું જ કરતા હોય.
ના ઈવોને અવાજ આપા લ્યો ખાલી એક વખત, પછી ઈવોને કહું ના બધું એ.
લે ચાલુ કરી દે.
ચાના સકન ના રખાય, ખોટું એમ ચાલુ.
ખોટો એમ ચાલે.
હું કહું કે સમજાઈ લે દે, પછી એક કટમાં ફટ દે પટાઈ દઈએ આપડે આવતું હોય.
અરે બોલો કના હસતા જાતે લપ્પા કરું.
બોલજે આકાશે. અરે
જો આ પેલા તમે આવશો, આ પેલા જીવરામ ઓટામાં વાત જોશે કે પેલા મસૂજી કહેતા વાત સાચી છે, અરે હજુ આયા નહીં તો કોઈક નવા જૂની કરી દો યાર રસ્તામાં, કો તો ચોક ઠોકાઈ ગયા છે, કો તો બાઈક બગાડ્યું હશે. એ રીતે એનો વાત કરશે. એટલામાં તમે આવશો, તમે આવશો ને તરત ને તરત ઓનું બાઈક આવશે, એટલે પછી આરો વાત ખોલશે. એટલે આ તારી
આ બેન ચાલુ છે બાજવાનું ને અમે આવીએ છીએ.
એટલે આ કેટલો રે છોકરો ના પાડો તો હું બાઈક આલું. હમણાં આવશે ને તો બગડશે પાવ મારા ઉપર. આયા તો ખરા, આયા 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 આયા. એટલે હું કરશે ઠોકો ના આવી બાઈક ચલાવાય.
રાગી રાગી યાર આવતો, પણ આ આડો તમે પાડ્યો આમ ઘર આગળ.
એ તો ખાડો તો હોય તો ઉભા હું જોઈ લઉં.
આટલા જ ઊભું કરી દઉં.
હા આવો આવો. ગીતાજી જો પડે તા ને, પડે તા.
અરે યાર ચોક તોય નહીં પડ્યો, કમ્પ્લીટ જ છું.
આ સાઈડ લાઈટ આવી જઈએ તૂટવાની. હવે આ જો આ
તમાર બાઈક તમાર સાઈડ લાઈટ તમારા મોઢા જેવી તો તૂટી જ જાય ભાઈ.
તો ને પેલા હું તમારે ડોસી જોવા બાઈક આવી છું, ગરમી કરવા નહીં.
હા, તે ડોશી જોઈને આયા, ઉતારો વયારવાનો ડોશી વયા બની પેલા પછી ઘેર લઈ જવાની ઓના.
હા.